કચ્છમાં 31 ડિસેમ્બર અન્વયે પોલીસની કામગીરી. 31 ડિસેમ્બરને લઈને પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. 31 ડિસેમ્બરના ઉજવણી અન્વયે કચ્છ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ અધિકારીઓ દ્વારા મિટિંગ કરવામાં આવી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. Story report by Karan Vaghela, Bhuj.
31ના ઉજવણી અન્વયે આપણા પશ્ચિમ કચ્છ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આપણા રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને આપણા પશ્ચિમ કચ્છના એસપી શ્રી વિકાસ સુંડે સાહેબ નાઓએ તમામ અધિકારીઓ સાથે મિટિંગ કરેલ છે અને અલગ અલગ ટીમોની રચના કરી છે અને આ બાબતે શું શું કાર્યવાહી કરવી જોઈએ કે જેથી કરીને આ 5-7 દિવસ છે એ ખૂબ જ શાંતિથી પસાર થાય, લોકો આનંદ ઉલ્લાસથી એ પોતાના પ્રસંગોને ઉજવી શકે અને તેમ છતાંય કોઈ ઘટના ન બને તે માટે ખાસ જે 5-7 મુદ્દાઓ છે એની અંદર એવા ખાનગી પાર્ટી પ્લોટો છે કે ખાનગી ફાર્મ હાઉસ છે ત્યાં કોઈ દારૂ પી અને આવા દુષ્કૃત્યો ન કરે એ માટે ખાસ એલસીબી એસઓજીની ટીમ ખાનગી રીતે તપાસ કરી રહી છે. બીજા નંબરની અંદર જે શહેરી વિસ્તાર છે એમાં કોઈ રોમિયોગીરી કે એવી જે ટેવવાળા ઈસમો છે એની ઉપર સી ટીમની નિગરાની છે. સી ટીમ સતત બધા વિસ્તારમાં આ બાબતે કાર્યરત છે. તેઓને પણ સૂચના આપણા એસપી સાહેબે આપેલી છે. સાથે સાથે જે જગ્યાએ welcome 2025ની જે પાર્ટીઓ યોજાય છે કે જ્યાં મોટી સંખ્યામાં માણસો ભેગા થવાના હોય એ જગ્યાએ ખાનગી ડ્રેસની અંદર એલસીબી, એસઓજી અને ડી સ્ટાફ તૈનાત રહેશે. ત્યાં કોઈ પણ એવું કોઈ આલ્કોહોલિક વ્યક્તિ જોવા મળશે તો એની ઉપર સીધી કાર્યવાહી કરી અને ગુનો દાખલ કરવામાં આવશે, જેથી આવી ઘટનાઓ કોઈ ગંભીર ઘટનાઓ બનતી અટકી શકે. આ ઉપરાંત જે સિટીના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ છે ત્યાં અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે અને એ તમામ ટીમોને બ્રીથ એનાલાઇઝર સાથે 100% વાહન ચેકિંગ થાય, અંદર બેઠેલા ઈસમો કોઈ આલ્કોહોલ પીને અથવા તો આલ્કોહોલની બોટલો સાથે પણ મળી આવવાની શક્યતાઓ હોય, આ એક અભિગમ સાથે વાહન ચેકિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે.
તેમજ જે જાહેર સ્થળો છે, બાગ બગીચાઓ છે, પ્રતિબંધિત વિસ્તારો છે, ત્યાં યુવા વર્ગના લોકો કોઈ સુલેહ ભંગ ન કરે તે માટે તમામ પીસીઆરના ઇન્ચાર્જોને પણ સૂચના આપી છે. થાણા અધિકારીઓને આ બાબતે મિટિંગ કરવામાં આવેલ છે, તો પીસીઆર પણ તાત્કાલિક એ વિસ્તારમાં પહોંચી જશે અને સતત એનું પણ ત્યાં સુપરવિઝન રહેશે. આ ઉપરાંત કંટ્રોલ રૂમના જે નંબર છે 9889884 4284, ફરીવાર કહું છું, 9889884 284, એના ઉપર અથવા તો 100 ઉપર રિંગ કરી શકશે આવી કોઈ દહેશત જણાય તો. આ ઉપરાંત જે મહિલા હેલ્પલાઇન છે 181, એમાં પણ કોઈ મહિલાને એવું અસુરક્ષિતતાનું ક્યારે પણ ભય લાગતો હોય તો એમાં પણ એ મદદ માટે તાત્કાલિક એને મદદ મળી શકે એ માટે 181માં રિંગ કરી શકે છે. સાયબર ક્રાઇમની પણ આ આટલા સમયમાં કોઈ ઘટનાઓ ન બને તે માટે સાયબર ટીમને પણ એલર્ટ કરી છે અને 1930 નંબર.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.